ભરૂચની આપની પોતાની ચેનલ, ચેનલ નર્મદા આજે તેના 27 વર્ષ પૂર્ણ કરી દર્શકો, વિજ્ઞાપન દાતાઓ અને શુભેચ્છાઓના સથવારે 28મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. ભરૂચની પ્રજાનો અવાજ, વિશ્વાસ અને પરિવાર બની ગયેલી આપની પોતાની ચેનલ આજે 20 ઓગસ્ટે 27 વર્ષ પૂર્ણ કરી 28મા વર્ષમાં પ્રવેશી છે. ચેનલ નર્મદાના સ્થાપકો, ડિરેક્ટરો અને ટીમને હંમેશા ભરૂચની જનતાનો પ્રેમ અને સાથ સહકાર મળ્યો છે. ભરૂચ જિલ્લાના વિકાસ, પ્રજાના પ્રશ્નો, મુદ્દા, સમસ્યામાં હંમેશા પડખે રહેલી ચેનલ નર્મદા તેની 27 વર્ષની સફરમાં સમય સાથે પરિવર્તનના આજના ડિજિટલ યુગમાં દેશ વિદેશના સીમાડા પાર કરી લાખો ફોલોઅર્સના મોબાઈલમાં પ્રતિષ્ઠિત સ્થાન હાંસલ કરવામાં પણ સફળ રહી છે. ચેનલ નર્મદાના 28મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે તમામ દર્શકો, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ, જિલ્લાની પ્રજા, પ્રશાસન, પદાધિકારીઓ, અધિકારીઓ, વિજ્ઞાપનદાતાઓ, માર્ગદર્શકો અને આ 27 વર્ષની સફરમાં પ્રત્યક્ષ પરોક્ષ રીતે સહભાગી રહેલા તમામને અંતઃકરણથી આભાર વ્યક્ત કરે છે. નમામિ દેવી નર્મદે.